રેલવે સ્ટેશન પાસે જાહેર જગ્યામાં જુગાર રમતા ત્રણ ઈસમોને નીલમબાગ પોલીસે ઝડપી લીધા. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે રેલવે સ્ટેશન રોડ પાસે અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ જુગાર રમી રહેલા સલીમભાઈ કેસરખાન પઠાણ, રફીકભાઈ જમાલભાઈ બાવનકા અને અબ્બાસભાઈ સૈયદ્દીન રજાકભાઈ શેખને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.